એક સમયે ઇન્દિરા ગાંધીનો તપતો સૂરજ હતો, તેવો તપતો સૂરજ અત્યારે નરેન્દ્ર મોદીનો છે. પરંતુ આ નરેન્દ્ર મોદીનું જે Gujarat છે તેમાં ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે અને હવે આ મામલે વિરોધ પક્ષ પણ મેદાને આવી ચૂક્યો છે. તો કેમ ભારતીય જનતા પાર્ટીએ કાચું કાપ્યું છે ઉમેદવાર પસંદગી પ્રક્રિયાને લઈને, તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટી અત્યારે દેશમાં સૌથી તાકાતવર પાર્ટી તરીકે ઓળખાય છે અને છેલ્લા 10 વર્ષથી તે કેન્દ્રમાં તેમજ ઘણા ખરા રાજ્યોમાં તે રાજ પણ કરી રહી છે. પરંતુ એક લાંબો સમય Gujarat માં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી રહ્યા અને ત્યારબાદ 2014માં જ્યારથી તે કેન્દ્રમાં ગયા છે ત્યારથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની પડતીની સ્થિતિની શરૂઆત થઈ ચૂકી છે. આ એટલે કહેવું પડે છે કે કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં સતત અને સતત ક્યાંક ને ક્યાંક કોઈ નેતા નારાજ દેખાય છે અને આ નારાજગી થોડાક સમય બાદ જાહેર પણ થતી હોય છે. તેવામાં થોડાક સમય પહેલાં ભારતીય જનતા પાર્ટીએ Gujarat ના જે 22 ઉમેદવારો જાહેર કર્યા હતા તેમાં વિરોધની શરૂઆત થઈ હતી વડોદરાથી. તેમાં બીજો એક વિવાદ ઊભો થયો સાબરકાંઠાથી, જેના ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમની અટક ડામોર અને ઠાકોરને લઈને પણ વિવાદ ઊભો થયો છે. આ બંને જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા તેઓએ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતે ચૂંટણી નથી લડવાની ઈચ્છા ધરાવતા તેવી પોસ્ટ મૂકી, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય ગલિયારામાં તે ચર્ચાઓ ચાલી રહી છે કે મોવડી મંડળે તેમને સૂચના પણ આપી હોઈ શકે. તેવામાં Gujarat માં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસનું ગઠબંધન છે અને આ બંને હવે મેદાને આવ્યા છે અને બંને એ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે. સૌથી પહેલા કોંગ્રેસે શું પ્રહાર કર્યા છે તે આપ સાંભળો.
भाजपा के वडोदरा के सांसद ने अपनी उम्मीदवारी वापस लेने की बात की। साबरकांठा के उम्मीदवार भी भाजपा के वो उम्मीदवारी वापस खींचने का समाचार प्राप्त हो रहा है। ये दिखाता है भाजपा में असंतोष की आंधी है, जूथवाद पराकाष्ठा पे है, आंतरिक खींचतान इतनी हद तक है कि कौन खा गया और क्यों मैं रह गया, वो भाजपा में भ्रष्ट नीति रीति का कच्चा चिट्ठा एक के बाद एक खुल रहा है। भाजपा के वरिष्ठ नेता ने ही सामने से कहा था वडोदरा में कि बड़े पैमाने पे भाजपा ने, सांसद ने बड़े पैमाने पे भ्रष्टाचार किया है। तो ये कुल मिला के देखा जाए तो भाजपा में दंड और डंडा की चाबुक की वजह से ये असंतोष की आग को बचाने की कोशिश हो रही है। पर जिस तरीके से भाजपा के नेताओं ने पूरे Gujarat में लूट का कारोबार चलाया है, वो लूट के कारोबार की वजह से आज बड़े पैमाने पे एक के बाद एक कच्चा चिट्ठा सामने आ रहा है। वो चाहे पोस्टर के रूप में आ रहा है, चाहे पत्रिका के रूप में आ रहा है। भाजपा में बड़े पैमाने पे असंतोष है, पुराने कार्यकर्ताओं और निष्ठावान कार्यकर्ताओं का अपमान हो रहा है, अवगणना हो रही है और पक्ष पलट को खुशी दी जा रही है। तो ये असंतोष की आग बड़े पैमाने पे ये आनंद में भी फैल चुकी है, सुरेंद्रनगर में भी फैल चुकी है, वलसाड में भी फैल चुकी है। और भाजपा का जो असंतोष की आंधी है और भ्रष्टाचार का कच्चा चिट्ठा है, एक के एक बात सामने आ रहा है। इसकी वजह से आज Gujarat और गुजराती को भारी पैमाने पे अन्याय हो रहा है।
કોંગ્રેસના પ્રહાર કર્યા બાદ આમ આદમી પાર્ટી પણ કેમ પાછી રહે, તેણે પણ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે.
જે ઉમેદવારો ડિક્લેર કર્યા છે એમને એન can પ્રકારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે એવું ટ્વીટ કરો અથવા તો તમે સામેથી એવું વિડીયો બનાવો કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી. કેમ ભાઈ, ઉમેદવારો ડિક્લેર થયા ત્યારે તો બહુ સારી સારી રીતે સન્માનો થયા હતા. એનો અર્થ સ્વાભાવિક છે કે ભાજપમાં ઉકળતો ચરુ છે. ભાજપમાં બધા જે કાર્યકર્તાઓ છે ખૂબ નારાજ છે. આજે રંજનબેન ભટ્ટની વાત છે, ભીખાજી ઠાકોરની વાત છે. ભીખાજી ઠાકોરના સંબંધીઓ એ આદિવાસી સમાજમાંથી ચૂંટાઈને આવે છે અને આમાં એટલું ચીટિંગ કરવાની પણ કોશિશ કરી હોય એવું પણ લાગી રહ્યું છે. જે પણ હકીકતો હોય, પરંતુ સ્પષ્ટ છે કે એમને પણ કહી દેવામાં આવ્યું છે કે તમે પણ ઉમેદવારી ના કરો. આ તો ઉમેદવારોનું અપમાન છે, એમની જ્ઞાતિઓનું પણ અપમાન છે. પણ એનાથી મોટી વાત એ છે કે હજુ પણ કેટલાક ઉમેદવારો, માની લો કે આણંદની વાત છે, બનાસકાંઠાની વાત છે કે જ્યાં ઉમેદવારો ચેન્જ થાય એવી શક્યતા. ઇવન મનસુખ વસાવા પહેલા પણ રાજીનામું આપી ચૂક્યા છે, સાંસદ તરીકે પણ રાજીનામું આપી ચૂક્યા છે નારાજ થઈને ભાજપથી. એટલે ત્યાં પણ મનસુખ વસાવાનું પણ અત્યારે આવી સ્થિતિઓ થઈ શકે એવી પોઝિશનમાં આવી ગયા છે, કારણ કે લોકોમાં એવો મેસેજ છે કે મનસુખ વસાવા કદાચ ભૂલથી પણ જીતી જાય, જીતી શકે એમ નથી, પણ જીતી જાય તો રાજીનામું આપી દેશે, ભાજપ ફરીથી એમને રાજીનામું અપાવશે.
આવા બંને પાર્ટીઓ છે તે આ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરી રહ્યા છે અને પોતાના રાજકીય રોટલા પણ શેકી રહ્યા છે. પરંતુ આમ આદમી પાર્ટીનો જે સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર શરાબ નીતિને લઈને આરોપ લાગ્યા છે અને તે ગઈકાલથી જેલમાં પણ છે. Gujarat કોંગ્રેસની પણ વાત કરીએ તો Gujarat કોંગ્રેસની સ્થિતિ પણ કંઈ સારી નથી. તે ફક્ત અને ફક્ત એસી રૂમોમાં બેસતી હોય છે, નિવેદનો આપતી હોય છે અને ત્યારબાદ ઈવીએમ પર દોષનો ટોપલો ઢોળતી હોય છે. પરંતુ વાસ્તવિકતા તે છે કે તે જમીની સ્તરે કેટલાક નેતાઓને બાકાત કરતા કોઈ નેતાઓ સાથે તે જોડાયેલા નથી. તેઓના તે સંગઠનની વાતો કરે છે, પણ ત્યારે તેઓનું ગામડામાં અને તાલુકામાં સંગઠન માટે જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ તમે ચકાસો તો હોદ્દેદારોની તે વરણી કરેલી હોય છે, પરંતુ તે નાગરિકો સાથે સીધા સંકળાયેલા હોતા નથી. આમ આ પાર્ટીઓ પણ જીતના દાવા કરતી હોય છે, પરંતુ વાસ્તવિકતાથી જોજનો દૂર પણ છે. હવે જોઈએ કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ઉકળતો ચરુ છે અને નરેન્દ્ર મોદીનો જે અત્યારે તપતો સૂરજ છે, જે Gujarat માં લાંબો સમય મુખ્યમંત્રી પણ રહ્યા છે, તે આ સ્થિતિને કેવી રીતે ખાળી શકે છે? કેમ કે Gujarat માં હાલ સુપર વ્યક્તિ તરીકે સીઆર પાટીલ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ છે, તે પણ સભાઓમાં અવારનવાર નિવેદનો આપતા હોય છે અને પોતાના જ કાર્યકર્તા તેમજ હોદ્દેદારોને ખખડાવતા પણ હોય છે અને ટકોર પણ કરતા હોય છે. જોઈએ હવે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જે ઉકળતો ચરુ છે તે કેટલો શાંત પડે છે કે નથી પડતો ને તેની લોકસભાની જે 26 બેઠકોને લઈને તેની શું અસર પડે છે. નમસ્કાર.